હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. હું છું પરમાર Subhash, બ્રિલિયન્ટ એકેડેમીની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે વિદ્યાર્થી મિત્રો આપણે ગુજરાતીની અંદર આપણે અલંકાર ભાગ 2, શરૂઆતની અંદર આપણે અલંકારની અંદર આપણે જોયું હતું કે ભાઈ અલંકાર આપણે કઈ જગ્યાએ ઉપયોગ કરી શકીએ, એનો શું મૂળ અર્થ આપણે સમજ્યા હતા. તો અલંકારના, ચાલો અલંકાર વિશે આપણે વિસ્તૃત માહિતી પણ મેળવીએ. તો અલંકાર, આ અલંકારની અંદર બે પ્રકાર પડે છે. અલંકારના પ્રકાર બે. એક આપણે જોઈએ શબ્દ અલંકાર, બીજો અલંકાર આપણે જોઈએ અર્થ અલંકાર. શબ્દ અલંકારની અંદર આપણે જોઈએ તો એની અંદર વર્ણ સગાઈ, શબ્દાનુપ્રાસ અથવા યમક, આંતરપ્રાસ એટલે કે પ્રાસ સાંકડી, અંત્યાનુપ્રાસ એટલે કે પ્રાસાનુપ્રાસ અલંકાર. તો પ્રશ્ન એવો આપણે જોઈએ છે કે ભાઈ અલંકારના પ્રકાર કેટલા? કે બે. કયા કયા છે? શબ્દ અલંકાર, અર્થ અલંકાર. શબ્દ અલંકારની અંદર આપણે જોયું કે વર્ણ સગાઈ અલંકાર, ત્યાર પછી શબ્દાનુપ્રાસ અલંકાર, યમક અલંકાર.
આંતરપ્રાસ અલંકાર અને અંત્યાનુપ્રાસ અલંકાર આપણે જોઈએ છીએ. વર્ણ સગાઈને આપણે બીજા નામે ઓળખીએ છીએ વર્ણપ્રાસ અલંકાર, વર્ણાનુપ્રાસ અલંકાર. ગયા વિડીયોની અંદર આપણે વર્ણાનુપ્રાસ અલંકાર વિશે માહિતી મેળવી હતી. આજે આપણે શબ્દાનુપ્રાસ અલંકાર અને આંતરપ્રાસ અલંકાર અને અંત્યાનુપ્રાસ અલંકાર વિશે આપણે વિસ્તૃત સમજૂતી મેળવવાની છે. ત્યાર પછી આપણે અર્થ અલંકાર તરફ જવાનું છે. પહેલો પોઈન્ટ છે શબ્દાનુપ્રાસ અથવા યમક અલંકાર. શબ્દાનુપ્રાસ અથવા યમક અલંકાર. યમક અલંકારની અંદર એક જ જેવા બે શબ્દો આવે પણ અર્થ બદલાય. એક જ જેવા બે શબ્દો આવે પણ એની અંદર અર્થ બદલાય, આને આપણે કહીએ છીએ યમક અલંકાર. દાખલા તરીકે અખાડામાં જવા મેં ઘણા અખાડા કર્યા. અખાડામાં જવા મેં ઘણા અખાડા કર્યા. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ અખાડા એટલે કે કુસ્તીનું મેદાન આપણે કહીએ છીએ. અખાડા એટલે કુસ્તીનું મેદાન અને અખાડા એટલે ઘણી બધી આપણે બબાલો કરતા હોય, આખો દાડો અખાડા જ કરીએ છીએ, બખાડા જ કરતા હોય. એટલે એક શબ્દના એક જ જેવા શબ્દોના બે અર્થ નીકળે છે. બીજું આપણે જોઈએ તપેલી, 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 તું તપેલી ક્યાંથી આવી? તપેલી તપેલી છે તું જ તપેલી ક્યાંથી આવી? તપેલી તપેલી છે તું તપેલી ક્યાંથી આવી? આ તપેલી એટલે કે વાસણ નો અહીંયા વાસણ ગરમ થાય એટલે તપેલી જોવા આપણને મળે છે. બીજું, આપણે કોઈ વ્યક્તિ ગુસ્સો થયેલો હોય એટલે એને આપણે તપેલી અર્થ ગુસ્સાના અર્થની અંદર લેવામાં આવેલો છે. જવાની છે તે જવાની, જવાની છે તે જવાની, જવાની છે તે જવાની, જવાની છે તે જવાની. અહીંયા આપણે જોઈએ છે કે વિદ્યાર્થી મિત્રો, જવાની એટલે કે જે જતી રહેવાની છે, જવાની છે એ જતી રહેવાની છે. જવાની એટલે યુવાની, જવાની એટલે યુવાનીના અર્થની અંદર અહીંયા ઉપયોગ થાય છે. તો યમક અલંકારની અંદર તમારે મિત્રો યાદ રાખવાનું કે એક જ જેવા જે શબ્દો આપેલા હોય પણ એનો અર્થ બદલાતો હોય તો એને આપણે યમક અલંકાર કહીએ છીએ, શબ્દ અલંકાર કહેવામાં આવતા નથી. ત્યાર પછી આપણે શબ્દ અલંકારની અંદર શબ્દ અલંકાર એટલે કે શબ્દ પ્લસ અનુપ્રાસ, શબ્દ પ્લસ અનુપ્રાસ, શબ્દ એટલે શબ્દ, અનુપ્રાસ નો મતલબ થાય વારંવાર, શબ્દ પ્લસ અનુપ્રાસ એટલે કે બે કે બે થી વધુ વખત એક જ જેવા શબ્દો આવે પણ અર્થ બદલાય નહીં, ધ્યાન રાખજો.
અર્થ બદલાય નહીં, ત્યારે આપણે શબ્દાનુપ્રાસ અલંકાર જોવા મળે છે. હળવે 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 હરિજી મારે મંદિરે આવો રે. હળવે હળવે હરજી મારે મંદિરે આવો ને. અહીંયા હળવે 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 હરજી, તો અહીંયા એક ના એક શબ્દોનો ઉપયોગ અહીંયા જોવા આપણને મળ્યો છે, એટલે કે શબ્દાનુપ્રાસ અલંકાર આપણને અહીંયા જોવા મળે છે. ત્યાર પછી આપણે જોઈએ છે બીજું ઉદાહરણ. બીજું ઉદાહરણ છે હાલ તને હાલ સરિતા ઉદ્યાન બતાવું. હાલ તને હાલ સરિતા ઉદ્યાન બતાવું. એક જ જેવા શબ્દોનો ઉપયોગ થાય છે, પણ આના અંદર વાક્યનો અર્થ બદલાતો નથી. વાક્યનો અર્થ ન બદલાય એટલે આપણે વિદ્યાર્થી મિત્રો શબ્દાનુપ્રાસ અલંકાર તરીકે ઓળખાવીએ છીએ. કયો પ્રાસ? શબ્દાનુપ્રાસ અલંકાર તરીકે આપણે ઓળખાવીએ છીએ. બીજો પણ એક નિયમ છે, વાક્યમાં એક જ જેવા પ્રાસ આવતા હોય પણ શબ્દો ગમે તે સ્થાને હોય તો તે શબ્દાનુપ્રાસ અલંકાર બને છે.
એટલે કે દાખલા તરીકે સુલતાને મોકલ્યા બે મિયા ગુલતાનમાં, જતા રહ્યા મુલતાનમાં. સુલતાને મોકલ્યા બે મિયા ગુલતાનમાં, જતા રહ્યા મુલતાનમાં. અહીંયા પાછળ જો તાન તાન ને તાન, જે પ્રાસ છે એ એક જ જેવો આવે છે, એકનો એક પ્રાસ જોવા મળે છે, શબ્દો અલગ અલગ સ્થાને જોવા આપણને મળે છે, એટલે આ અલંકાર બને છે શબ્દઅનુપ્રાસ અલંકાર. બીજું ઉદાહરણ છે વજન કરે તે હારે, ભજન કરે તે જીતે. વજન કરે તે હારે, ભજન કરે તે જીતે. અહીંયા વજન, જન, જન પાછળ ઉચ્ચારણ પ્રાસ એક જેવો આપણને જોવા મળે છે, એટલે આપણે કયો અલંકાર તરીકે ઓળખાઈએ છીએ? શબ્દાનુપ્રાસ અલંકાર તરીકે ઓળખાવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે આ અલંકારની અંદર તમને સરળથી સમજૂતી મળી હશે, તમને મજા પણ આવતી હશે. આપણે શોર્ટકટ કીની અંદર જોયું પણ છે કે શબ્દાનુપ્રાસ અલંકારની અંદર બે અથવા બે કરતા વધુ શબ્દો આવેલા હોય, એક જ જેવું ઉચ્ચારણ થતું હોય, અર્થ બદલાતો ન હોય, ત્યારે આપણે શબ્દાનુપ્રાસ અલંકાર કહીએ છીએ. યમક અલંકારની અંદર એક જ જેવા શબ્દો આવેલા હોય પણ અર્થ બદલાય ત્યારે આપણે એને કહીએ છીએ યમક અલંકાર તરીકે ઓળખાવીએ છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે શબ્દાનુપ્રાસ અલંકાર પછી આપણે આંતરપ્રાસ અલંકાર વિશે ભણવાનું છે. ત્યાં સુધી તમારા વિદ્યાર્થી મિત્રોને આપણો વિડીયો જે છે તે શેર કરી દો. જો નવા હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને સૌથી વધુ તમારા મિત્રો સુધી શેર કરો. કે દરેક પરીક્ષાની અંદર આ ટોપિક આવતા હોય છે. 9-10 ની અંદર જાહેર પરીક્ષાઓની અંદર, સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર આ ટોપિક વધુ ઉપયોગી આપણને સાબિત થતા હોય છે.
હવે આપણે જોવાનું છે આંતરપ્રાસ. આંતરપ્રાસને આપણે કહીએ છીએ પ્રાસ સાંકડી અલંકાર. આંતરપ્રાસ અથવા પ્રાસ સાંકડી અલંકાર તરીકે ઓળખાય છે. આંતરપ્રાસ અલંકારની અંદર પ્રથમ પંક્તિ નો છેલ્લો શબ્દ અને બીજી પંક્તિનો પ્રથમ શબ્દ એક જેવા પ્રાસ મળે તેને આંતરપ્રાસ અલંકાર તરીકે ઓળખવામાં આવે છે. કયા અલંકાર તરીકે? આંતરપ્રાસ અલંકાર તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા આપણે જોઈએ આંતરપ્રાસ અલંકારની અંદર મહેતાજી દાખલા તરીકે કેવી રીતે પ્રાસ મળે. દાખલા તરીકે મહેતાજી મહેતાજી શાળાએ આવ્યા, લાવ્યા પ્રસાદ કેરો ઉત્સવ. અહીંયા મહેતાજી આવ્યા, પ્રસાદ લાવ્યા. મહેતાજી આવ્યા, શાળાએ આવ્યા, અહીંયા લાવ્યા પ્રસાદ કેરો ઉત્સવ. તો તમે જો આવ્યા અને લાવ્યા, આવ્યા અને લાવ્યા, આવ્યા અને લાવ્યા છે, એ ઉચ્ચારણ એક જેવું આપણને સરખું જોવા મળે છે. ઉચ્ચારણ આપણે કેવું જોવા મળે છે? સરખું જોવા મળે છે. બીજું ઉદાહરણ આપણે જોઈએ છે, ભાષાને શું વળગે, ભાષાને શું વળગે બોર જે રણમાં જીતે સુર. સોરી, એક મિનિટ, મારાથી સોરી સોરી. વરણને વરણ સૌથી, વરણ સૌથી રંક, વરણ સૌથી રંગ અંક, વરણ સૌથી રંગ અંક રાજા થી જતું. મારા કામણગારા, મારા કામણગારા કંત, પંથ તારો ઉજાળીશ હું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ છીએ કે ભાઈ વરણ સૌથી રંગ, અહીંયા રંક, અહીંયા અંક, બંનેનો પ્રાસ સરખો ઉચ્ચારાય છે, એટલે આપણે કહીએ છીએ પ્રથમ પંક્તિનો છેલ્લો શબ્દ, બીજી પંક્તિનો પ્રથમ શબ્દ, બંનેના પ્રાસ એક જેવા આવે છે, એટલે આપણે એને કહીએ છીએ આંતરપ્રાસ અલંકાર. મારા કામણગારા કંત, અહીંયા તમે જો મારા કામણગારા કંત પંથ તારો ઉજાળીશું.
પંથ તારો ઉજાડીશ હું. તો અહીંયા કામણગારા પંથ અને કંથ અહીં આપણે જોઈ શકીએ છીએ. પંથ અને પંથની અંદર આપણે કયો અલંકાર જોવા મળે છે? આંતરપ્રાસ અલંકાર જોવા મળે છે. કયો અલંકાર મળે છે? આંતરપ્રાસ અલંકાર જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, તમને આ અલંકારની અંદર પણ આપણે ટ્રીક સાથે જોયું છે, ખબર પડી હશે હું આશા રાખું છું. હવે આપણે શબ્દ અલંકારની અંદર છેલ્લો અલંકાર છે એ અંત્યાનુપ્રાસ. હવે પ્રાસ, અંત્યાનુપ્રાસ અલંકાર એટલે કે પ્રાસાનુપ્રાસ. આનો અર્થ આપણે જોઈએ છીએ કે પ્રથમ પંક્તિ છેલ્લો શબ્દ બીજી પંક્તિનો છેલ્લો શબ્દ એક જ જેવા પ્રાસ મળે ત્યારે અંત્યાનુપ્રાસ અલંકાર બને છે. ક્યારે? કે જ્યારે પ્રથમ પંક્તિનો છેલ્લો શબ્દ અને બીજી પંક્તિનો પણ છેલ્લો શબ્દ એક જ જેવા પ્રાસ છેલ્લે મળે ત્યારે અંત્યાનુપ્રાસ અલંકાર કહેવામાં આવે છે. તો દાખલા તરીકે આપણે ઉદાહરણ પર સમજીએ. ઉદાહરણ જોઈએ, ભાષાને શું વળગે ભૂર જે રણમાં જીતે સૂર. બીજું ઉદાહરણ છે પર્વતના નામે પથ્થર, દરિયાના નામે પાણી, ઈર્ષાદ ઈર્ષાદ આપણે તો ઈશ્વર ના નામે વાણી. બીજું ઉદાહરણ છે વિચારતા વિચારતા નેત્ર જલે જલે ભરાય, શરીરનું ચેતન હરાય. ત્યાં હરાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અંત્યાનુપ્રાસ અલંકારની અંદર પ્રથમ પંક્તિનો છેલ્લો શબ્દ, બીજી પંક્તિનો છેલ્લો શબ્દ, આ શબ્દોની અંદર આપણને છેલ્લે પ્રાસ જોવા મળે છે, એટલે આપણે એને કહીએ છીએ અંત્યાનુપ્રાસ અથવા પ્રાસાનુપ્રાસ અલંકાર. કેવી રીતે? તો તમે જો બે પંક્તિઓ આપેલી હશે, આ બે પંક્તિઓની અંદર આપણે સરખાવવાનું છે. તો ભાષાને શું વળગે ભૂર, અહીંયા ભૂર, અહીંયા સુર, ભૂર અને સુર ઉચ્ચારણ કેવું જોવા મળે છે? સરખું. ભૂર સુર તાલ સરખું મળે છે. અહીંયા પાણી, અહીંયા વાણી, પાણી અને વાણી, અહીંયા ભરાય, અહીંયા હરાય. ઉચ્ચારણ કેવું છે? ઉચ્ચારણ સરખું. ઉચ્ચારણ સરખું હોય, છેલ્લે પ્રાસ મળતો હોય ત્યારે આપણે અંત્યાનુપ્રાસ અલંકાર, કયો અલંકાર? અંત્યાનુપ્રાસ અલંકાર તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા વર્ણનુસગાય અલંકાર, શબ્દાનુપ્રાસ અલંકાર, યમક અલંકાર, ત્યાર પછી આપણે અંત્યાનુપ્રાસ અને આંતરપ્રાસ અલંકાર વિશે આપણે વિસ્તૃત માહિતી આપણે ચર્ચા કરી છે. આશા રાખું છું કે આ વિડીયોના માધ્યમથી તમને સારી સમજ પડી હશે. આવનારી પરીક્ષાઓ જે TET, TAT અને રેવન્યુ તલાટીની અંદર અલંકાર પૂછાય પણ છે. આ વિડીયોના માધ્યમથી તમને સરળ રીતે સમજાવવાનો પ્રયાસ કર્યો છે. જો વિડીયો ગમે તો તમારા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત. મળશું આવતા વિડીયોની અંદર નવા આપણે અર્થાલંકાર વિશે વિસ્તૃત ચર્ચા કરશું. જય હિન્દ.